નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? હું આપની સાથે ઝરમરિયા દર્શન, મારી YouTube channel Psychology In Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે મનોવિજ્ઞાનનો ઉદ્ભવ અને વિકાસના સંદર્ભમાં ઘણા બધા વિડીયો મૂક્યા અને દરેક તત્વચિંતક, મનોવૈજ્ઞાનિક, શરીર વૈજ્ઞાનિક વિશે માહિતી મેળવવાનો છે આપણે પ્રયાસ કર્યો. આજે આ દરેક મનોવૈજ્ઞાનિકોમાં ક્યાંક ને ક્યાંક મતભેદ, ક્યાંક ને ક્યાંક મનોવિજ્ઞાનને એક અલગ દિશા અથવા તો રાહ બતાવવાનો પ્રયાસ અને એમાં કોઈક વાર ટીકા અથવા તો ટિપ્પણીને કારણે મનોવિજ્ઞાનમાં જે મનોવિજ્ઞાન ખરેખર વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ હોવો જોઈએ એ માટે અસંતોષ એ પેદા થયેલો. એટલે આજે આ અસંતોષને કારણે મનોવિજ્ઞાનમાં વિવિધ પ્રકારના ફાટા પડ્યા. આ ફાટા એટલે કે એવા ત્રણ ફાટાઓ પડ્યા, જેમાં બાહ્ય નિરીક્ષણનો અથવા તો બાહ્ય નિરીક્ષણ દ્વારા અભ્યાસ કરતા જે મનોવૈજ્ઞાનિકો છે તે, આંતરનિરીક્ષણનો પદ્ધતિનો ઉપયોગ કરીને એનો અભ્યાસ કરતા જે મનોવૈજ્ઞાનિકો છે તે, પ્લસ જે સામાજિક સાંસ્કૃતિક બાબતો તેમજ વ્યક્તિગત ભિન્નતાને ધ્યાનમાં રાખીને મનોવિજ્ઞાનમાં વ્યક્તિના માનસ અને વર્તનને સમજવાનો પ્રયાસ કરેલો. આ અભ્યાસોની સાથે આપણે જો જોવા જઈએ તો દરેક પ્રવાહમાં દરેકના વિચાર છે અલગ અલગ જોવા મળેલા છે. તો આજે એક એવા સરસ મુદ્દા વિશે કે મનોવિજ્ઞાનમાં અસંતોષને કારણે જે સૌપ્રથમ તમામ પ્રકારના મનોવૈજ્ઞાનિકો એ મનોવિજ્ઞાનમાં છે યોગદાન આપેલું છે, એમાં એમને કઈ દિશા તરફ અથવા તો કયા પ્રવાહમાં એમનો સમાવેશ થયેલો છે એના વિશેનો આજે આપણે અભ્યાસ કરીશું. તો આજે વાત કરીએ મુદ્દો છે આપણે મનોવિજ્ઞાનમાં અસંતોષ. દરેક આપણે વાત કરી હતી કે ભાઈ અલગ અલગ દેશો છે, અમેરિકા છે, ઇંગ્લેન્ડ છે, ગ્રીક છે, જર્મની છે, ફ્રાન્સ છે. આ દરેક જે દેશોમાંથી અલગ અલગ મનોવૈજ્ઞાનિકોએ પોતાનો ક્યાંક ને ક્યાંક મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ છે પ્રસ્તુત કરવાનો પ્રયાસ કરેલો. આ જે પોતાનો વિચાર છે પ્રસ્તુત કરેલો એમાં મનોવિજ્ઞાનમાં શું એમનું યોગદાન રહેલું છે, તો આપણે એમાં જોવા જઈએ તો કે ત્રણ જે ભાગોમાં છે વહેંચાઈ ગયો હતો, જેમાં માનસિક કસોટીઓ, પ્રાણી મનોવિજ્ઞાન અને મનોચિકિત્સા. એ જ ત્રણેય ભાગો અહીંયા આપણે દર્શાવેલા છે. સ્ટેપ બાય સ્ટેપ એક પછી એક ભાગને આપણે સમજ સમજીશું. પહેલો ભાગ છે તો કે રૂપાંતરીવાદ અથવા રૂપાંતરણવાદ.
એટલે કે માનસિક કસોટીઓના સંદર્ભમાં, નિરીક્ષણના સંદર્ભમાં વ્યક્તિના વર્તનને સમજવાનો પ્રયાસ કરેલો. એમાં આપણે જોવા જઈએ તો સૌપ્રથમ અભિસંધાન, વર્તનવાદ અને હેતુવાદ. અભિસંધાનમાં તમને બધાને ખ્યાલ હોવો જોઈએ કે અભિસંધાનમાં મુખ્ય પ્રધાન છે એ શરીર શાસ્ત્રીય, જે શરીરશાસ્ત્રી હતા ઇવાન પેટ્રોવિચ પાવલોવ, જેને કૂતરા પર છે પ્રયોગ કરેલો, બરોબર? ઈપી પાવલોવ, ઈપી પાવલોવ એટલે કે ઇવાન પેટ્રોવિચ પાવલોવે એ મહત્વનો અભ્યાસ છે, મહત્વનો અભ્યાસ એ કરેલો અભિસંધાનને સંલગ્ન. અભિસંધાન એટલે કે જોડાણ, સાહચર્યાત્મક દ્રષ્ટિકોણે જોડાણ, કોઈ એક વસ્તુનું અન્ય ઉદ્દીપક સાથે જોડાણ, કોઈ એક વ્યક્તિનું અન્ય ઉદ્દીપક સાથે જોડાણ, કોઈ એક ઘટનાનું અન્ય ઉદ્દીપક સાથેનું જોડાણ, એટલે સાહચર્યાત્મક શિક્ષણ તેમજ અભિસંધાનાત્મક શિક્ષણ તરીકે પણ એવો અભ્યાસ એ કરેલો. ત્યાર પછી આપણે વાત કરીએ તો કે વર્તનવાદ, જેબી વોટસન વર્તનવાદના પિતા તરીકે ઓળખવામાં આવે છે, કે જેને મુખ્યત્વે જે આંતરનિરીક્ષણ પદ્ધતિનો એ વિરોધ કરીને બાહ્ય વર્તનને ધ્યાને રાખી વ્યક્તિના વર્તનનો છે અભ્યાસ કરવામાં આવેલો, એના ઉપર ભાર મૂકેલો. તો એમાં પ્રચલિત છે જેબી વોટસન. તેમજ આ સિવાય પણ ઉદ્દીપક પ્રતિક્રિયાનો અભિગમ અથવા તો ખ્યાલ અથવા તો સિદ્ધાંત છે તેને આપેલો. ઉદ્દીપક પ્રતિક્રિયાનો ખ્યાલ કોને આપેલો? તો કે વર્તનવાદના જે પ્રણેતા છે તે જેબી વોટસન. અને હેતુવાદમાં પણ આપણે વાત કરી શકાય કે હેતુવાદમાં આવે મુખ્યત્વે તો કે મેકડુગલ, હેતુવાદના પ્રણેતા મેકડુગલ. આ દરેક જે વાત છે એ વાદમાં દરેક જે મનોવૈજ્ઞાનિકનો ક્યાંક ને ક્યાંક બાહ્ય દ્રષ્ટિકોણ, બાહ્ય વાર્તાનિક દ્રષ્ટિકોણ છે, તેમજ જે રૂપાંતરણીકરણવાદ કે વ્યક્તિમાં પરિવર્તનશીલ પ્રક્રિયા રહેલી છે અને જે વર્તન છે એ વર્તનનો અભ્યાસ આપણે બાહ્ય નિરીક્ષણ દ્વારા કરી શકીએ છીએ. આજ જે પ્રવાહે મુખ્યત્વે જે જે આપણે વાત કરીએ કે જેને સ્થાપના કરી સૌપ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળાની, વિલિયમ વુન્ટ, એને જે રચનાવાદ આપેલો, ટિચનર તેમજ અન્ય સાથીઓએ જે રચનાવાદની, બરોબર, રચનાવાદ આપેલો હોય એના સ્થાપક તરીકે ઓળખી શકાય.
એમને એવું કીધેલું કે શરીર રચનાને સમજવી જરૂરી છે. જ્યારે આ તમામ જે મનોવૈજ્ઞાનિકોએ જે વાદ આપ્યા એને શરીર રચના ઉપર નહીં, પણ શરીર રચનાની સાથે જોડાયેલા કાર્યો શું છે એ સમજવાનો પ્રયાસ આ પ્રવાહના જે મનોવૈજ્ઞાનિકો છે એમને કરેલો. એટલે એક અલગ ફાટ પડી, અલગ પ્રવાહ છે ઉત્પન્ન થયો. અને અહીંયા પણ આપણે એ જ બાબત કીધેલી કે આંતર નિરીક્ષણ અને બાહ્ય નિરીક્ષણ બંને વચ્ચે ઘર્ષણ થયું, સંઘર્ષ થયો અને સંઘર્ષને કારણે અંતે બાહ્ય નિરીક્ષણને એ સ્વીકારવામાં આવ્યું અને સ્વીકારીને એ એ અંતર્ગત નવા નવા અભ્યાસો એ કરવામાં આવેલા. આ સિવાય જે આપણે વાત કરી કે પાવલોવ તો કે અભિસંધાનવાદના સ્થાપક, વોટસન રૂપાંતરણવાદ અને શરીરવાદ ઉપર એને ભાર આપેલો, બરોબર. ઉદ્દીપક પ્રતિક્રિયા તો એનો ખ્યાલ હતો જ, પણ એને વધુ સ્પષ્ટતા કરવા માટે એને શરીરને પણ વચ્ચે જોડ્યું. એટલે ઉદ્દીપક એટલે કે સ્ટિમ્યુલસ, શરીર, બરોબર, શરીરવાદ એટલે કે આપણું જે ઓર્ગન છે તે, અને જે બીજી બાબત છે અંતે રિસ્પોન્સ એટલે કે પ્રતિક્રિયા, રિસ્પોન્સ વિશે એને માહિતી આપી, વધારે સ્પષ્ટતા કરી કે ખરેખર ઉદ્દીપક અને પ્રતિક્રિયા નથી, પણ જે વચ્ચે છે, વચ્ચે જે ઓર્ગન છે એ ખૂબ મહત્વનો અને યોગ્ય ભાગ ભજવે. તમે કોઈ પણ પ્રકારનું ઉદ્દીપક જોવો છો, પ્રત્યક્ષીકરણ થાય છે તમને, તો પછી એના એના સંદર્ભમાં તમે બોડી લેંગ્વેજ કેવા પ્રકારની વાપરો. એટલે શરીર ખૂબ અગત્યનું છે, મહત્વનું છે, એ પછી તમે એ પ્રકારની કોઈ પ્રતિક્રિયા આપતા હો. તો વર્તનવાદમાં એને શરીર જે વાત છે એનો પણ એને ખ્યાલ આપ્યો અને આ રૂપાંતરણવાદ એવો એવો આ એક પછી એક એક પછી એક જે ક્રિયા થાય છે રૂપાંતરણવાદમાં એને સમાવિષ્ટ કર્યો. આ સાથે જ આપણે કહેવું હોય તો કે મેકડુગલ, ગથરી, સ્કિનર, ટોલમેન, રઝનર જેવા વગેરે જે મનોવૈજ્ઞાનિકો છે એ પ્રથમ પ્રવાહમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા અને પ્લસ એમને બાહ્ય વર્તન ઉપર વધારે ભાર આપેલો. ઇવન જે સ્કિનરનો ક્રિયાત્મક જે અભિસંધાનનું શિક્ષણ છે, બરોબર, ગથરીનું વર્તન ઉપરનું શિક્ષણ છે, મેકડુગલનું હેતુવાદ ઉપર છે, ટોલમેનનું પણ જે છે એ બાહ્ય નિરીક્ષણને આધારે, રઝનરનું છે એ પણ બાહ્ય નિરીક્ષણને આધારે વર્તન છે જોવા મળતું હોય છે. એટલે આ સાથે જ એને અભિસંધાનવાદી કહેવાય ને કે મનોવૈજ્ઞાનિકો તરીકે એમને ઓળખાય. આ એક અલગ ભાગ અથવા તો પ્રવાહ હે એ પડ્યો. અને એની જ સમકક્ષ આપણે જોવું હોય તો કે બીજો પ્રવાહ આવ્યો, બરોબર. બીજા પ્રવાહમાં જે મનોવૈજ્ઞાનિકો હતા એમાં મુખ્યત્વે જાનેટના શિષ્ય આપણે વાત કરીએ, બરોબર, જાનેટ છે કે ફ્રોઈડ.
એ ફ્રોઈડ એ ફ્રોઈડે મુખ્યત્વે મનોવિશ્લેષણ ઉપર ભાર આપ્યો. આ સાથે જ એને ચિકિત્સાત્મક જે પદ્ધતિઓ હોય એની સારવાર માટે પણ મનમાં એનું વિશ્લે મનમાં રહેલા વિચારોનું જો વિશ્લેષણ કરવામાં આવે, મનમાં રહેલા જે તમામ પ્રકારના તંત્રો આપણને આપેલું હોય, ઇડ ઈગો, સુપર ઈગો, તત અહમ પ્રિય, ચેતન, અર્ધચેતન, અચેતન, લિબિડો, સ્વપ્ન વિશ્લેષણ, મુક્ત સાહચર્ય વગેરે પદ્ધતિઓ એને આપેલી. આ પદ્ધતિઓની સમકક્ષ જ આપણે જો વાત કરીએ તો એને મનોવિશ્લેષણ અને એના તંત્રો વિશેની જે એ વાત કરેલી છે. આ તંત્રો એક એવા તંત્રો કે જેમાં વ્યક્તિ પોતાના જે ભાવો હોય એ બોધ અબોધ મનમાં હે છુપાવીને રાખતો હોય, એટલે એને બોધ અબોધ વચ્ચેનો જે ખ્યાલ એ સ્પષ્ટ કરવાનો પ્રયત્ન કર્યો. તેમજ જે મનોવિકૃતિઓની સારવાર માટે પણ એને અબોધ જે કક્ષા એ ખૂબ મહત્વની અને અગત્યની ગણાય. અને એના જે શિષ્યો અથવા તો એના જે અનુયાયીઓ આપણે કહેવું હોય તો કહી શકાય કે યુંગ અને એડલર. યુંગ અને એડલર. આ યુંગ અને એડલરે ફ્રોઈડની જે પદ્ધતિઓ હોય એનો કંઈક ને કંઈક વિરોધ કરેલો અને વિરોધ કર્યો અને એ પછી એમને એક સામાજિક સાંસ્કૃતિક અભિગમ એ પ્રસ્તાવ કરેલો કે વ્યક્તિ સમાજમાં રહે, જે કલ્ચરલમાં રહે છે એ પ્રમાણે વ્યક્તિનું હોય એ વર્તનપાત હોય છે અને એને સમજવાની જરૂર હોય છે, એ પ્રમાણે એનું ડેવલપમેન્ટ થતું હોય છે. એની અસર ડાયરેક્ટ એના વર્તન ઉપર થતી હોય છે, નહીં કે એના જે આંતરિક પાસા કે માનસિક પાસા અથવા તો અબોધ પાસા ઉપર. એટલે એનો વિરોધ કર્યો. અને આ સિવાય હોર્ની, ગાર્ડિનર અને સલીવાન જેવા જે મનોવૈજ્ઞાનિકો આવ્યા એમને નવ્ય ફ્રોઈડવાદીઓ તરીકે પણ ઓળખાવ્યા. એટલે બીજા પ્રવાહમાં આપણે વાત કરીએ તો મુખ્યત્વે ફ્રોઈડ અને ફ્રોઈડના જે અનુયાયીઓ છે એમનો સમાવેશ કરવામાં આવેલો. આ સાથે જ ત્રીજો જે પ્રવાહ છે એ વ્યક્તિલક્ષી અને સમ જે સમષ્ટિવાદને સંલગ્ન છે, બરોબર? વ્યક્તિલક્ષી તેમજ સમષ્ટિવાદી. આમ તો જોવા જઈએ તો કે વ્યક્તિ વ્યક્તિ એના વિચારો, વર્તન છે, વાણી, મનોવલણો પૂર્વ વગેરે બાબતો છે ભિન્ન ભિન્ન હોય છે. એમ જ સમષ્ટિવાદી એટલે કે જે વ્યક્તિ કોઈ પણ પ્રકારના ઘટના, વ્યક્તિ, વસ્તુ કે ઘટનાનું પ્રત્યક્ષીકરણ કરતો હોય છે તો એનું એનાલિસિસ એ અલગ અલગ હોતું હોય છે. અને એને એ પ્રકારનું કઈ રીતે એનાલિસિસ થતું હોય, પ્રત્યક્ષીકરણ એ કઈ રીતે કરે, સંપૂર્ણતાની દ્રષ્ટિએ કરે છે. અને એ જ બાબત એને સમજાવવાનો પ્રયત્ન કર્યો સમષ્ટિવાદીઓએ. અને સમષ્ટિવાદીઓમાં મુખ્યત્વે આપણે કહેવું હોય તો કે વર્ધીમર, કોહલર અને કોફકા. વર્ધીમર, કોહલર અને કોફકા, આમાં એ એ સમષ્ટિવાદીઓના સ્થાપક અથવા તો એ વાદના સ્થાપક તરીકે ઓળખવામાં આવે છે. તેમજ વિન્ડલબેન્ડ તેમજ હુઝેલ અને દિલ્હી નામના જે મનોવૈજ્ઞાનિકો છે એમાંથી સમષ્ટિવાદીઓની વિચારધારા છે એ સતત અને નિરંતર ચલાવવાનો પ્રયત્ન કર્યો, આગળ લઈ જવાનો પ્રયત્ન કર્યો. અને દિલ્હીએ અંતે જે મનોવિજ્ઞાન છે મનોવિજ્ઞાનને પ્રાકૃતિક મનોવિજ્ઞાન ન ગણતા, સંખ્યાત્મક મનોવિજ્ઞાન ન ગણતા, ડેટાબેઝ મનોવિજ્ઞાન ન ગણતા, એને સામાજિક સાંસ્કૃતિક જે અભિગમ સાથે જોડાયેલું મનોવિજ્ઞાન છે એવું ઓળખાવ્યું. કારણ કે પ્રાકૃતિક મનોવિજ્ઞાન એ સામાન્ય લક્ષી હોય કે સમાન નિયમો હોય, સમાન ગુણધર્મો હોય, સમાન લક્ષણો હોય. જેમ કે ગણિતનો પાયાનો એકમ કો, કોઈ પણ રકમ કો, બે એટલે બે જ થાય. એ પ્રકારનું જે બાબત છે તો પ્રાકૃતિક અથવા તો સામાન્ય લક્ષી છે એ અભિગમ આપણે કહેવો હોય તો કહી શકાય. અને એ જ બાબત એને સ્પષ્ટ કરતા કીધું કે સામાજિક સાંસ્કૃતિક જે અભિગમ છે વ્યક્તિગત છે, વ્યક્તિલક્ષી છે. વ્યક્તિના વિચારો, એક વ્યક્તિના વિચારો અન્ય વ્યક્તિને સમકક્ષ ન પણ હોઈ શકે, જુદા હોઈ શકે, કારણ કે એ જે એન્વાયરમેન્ટમાં એનો ઉછેર થયેલો છે એ ઉછેર અલગ હોઈ શકે, એના કારણે એનો જે અભિગમ છે એ વ્યક્તિલક્ષી રહેલો છે. અને એટલા જ માટે એ વિષયમાં મનોવિજ્ઞાન વિષયનો સમાવેશ કરવામાં આવ્યો. અને એટલા જ માટે આપણે કહી શકીએ વ્યવહારિક તેમજ સામાજિક જે એ વિજ્ઞાન અથવા સામાજિક જે વિષય અથવા તો સિદ્ધાંત તરીકે જો પ્રસ્થાપિત હોય તો એવો વિષય એટલે મનોવિજ્ઞાન. એને આપણે સિદ્ધાંતિક વિષયોમાં આપણે સમાવિષ્ટ કરી શકતા નથી. આ સાથે જ કર્ટ લ્યુનનો જે મહત્વનો અને અગત્યનો જે સિદ્ધાંત છે, કર્ટ લ્યુન, એને એક સિદ્ધાંત આપેલો ક્ષેત્ર સિદ્ધાંત, બરોબર. એ ક્ષેત્ર સિદ્ધાંત પણ સમષ્ટિવાદીઓને કંઈક ને કંઈક ઉપયોગી નીવડ્યો છે, જેના કારણે એમને બળ મળ્યું કે ખરેખર આ બાબત છે હોઈ શકે છે કે વ્યક્તિ કયા ક્ષેત્રમાં રહે છે, કઈ પરિસ્થિતિમાં રહે, કઈ ભૌગોલિક પરિસ્થિતિમાં રહે છે, કઈ સામાજિક પરિસ્થિતિમાં રહે છે, એ માટેની જે સમજણ છે એ કર્ટ લ્યુનના સિદ્ધાંત અનુસાર પણ આપવામાં આવેલી હતી. એટલે આમ જોવા જઈએ તો આવા ત્રણ જે ફાટાઓ અથવા તો પ્રવાહોમાં વહેંચવામાં આવ્યું અને મનોવિજ્ઞાનમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ જેવી એ ભાવના પેદા થઈ અને દરેક મનોવૈજ્ઞાનિકોના વિચારો હોય એ પ્રસ્તુત કર્યા અને એની પાછળ કંઈક ને કંઈક એવા તર્ક આપ્યા, એના કારણો જણાવવાના પ્રયત્ન કર્યા. અમુક વૈજ્ઞાનિકોએ એવા પ્રયાસ કર્યા પણ અને અમુક છે નિષ્ફળ ગયા, જેના કારણે એમને એ જે સિદ્ધાંત આપ્યો એમાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળતા મળી હોય એવું આપણને જોવા મળે. હા, પણ એમને એ દિશામાં એ લોકો એ સાબિત પણ નથી કરી શકતા કે આ પ્રકારનું વર્તન હોય તો એને આવું ન કહી શકાય. એટલે એનો પણ ક્યાંક ઉપયોગ થાય છે. શરીરની રચના વાત કે કાર્ય વાત કે રચના અને કાર્ય, શરીરની રચનાને સમજવી જરૂર છે, રચના સમજ્યા પછી શરીર શું કાર્ય કરે એને સમજવું જરૂર છે. આ કાર્ય કર્યા પછી વ્યક્તિનું વર્તન કેવું છે એ પણ સમજવું જરૂર, એટલે કે વર્તનવાદને પણ સમજવું જરૂર છે. ઇવન વ્યક્તિના મનમાં શું ચાલી રહ્યું છે તો મનોવિશ્લેષણ પણ આવી જાય. વ્યક્તિ કયા વર્ત કઈ બાબત માટે એ વર્તન કરી રહ્યો છે તો હેતુવાદ આવી જશે.
આ રીતે દરેક જે વાત છે એનો કંઈક ને કંઈક એકબીજા સાથે સાંકળ રૂપ મળીને એ મનોવિજ્ઞાનને એક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ આપવાનો પ્રયત્ન કરેલો છે. આ સાથે જ આ જે મુદ્દો છે એ મનોવિજ્ઞાનમાં અસંતોષ, જેના કારણે તમને ખ્યાલ આવે કે ખરેખર મનોવિજ્ઞાનમાં તાણા ખેંચી કેવી હતી, એકબીજાની ટીકા ટિપ્પણી કેવી રીતે થતી હતી અને કઈ રીતે એકબીજાની જે શાખાઓમાં એ વિભાજિત થયા. એટલા માટે આપણે ટૂંકો અને ક્ષાર રૂપે વીડિયો બનાવેલો છે. જો મિત્રો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you.